Mahesana જિલ્લાના બહુચરાજીથી પાટણના રણુજ ગામ સુધી કરોડો રૂપિયાના ખર્ચે નવી બનાવેલ રેલવે લાઇનના કામની ગુણવત્તાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ રેલવે લાઇન હજુ તો શરૂ પણ નથી થઈ અને પ્લેટફોર્મ અને તેની દિવાલો ભ્રષ્ટાચારના ખાડામાં જોવા મળી રહી છે. વેણપુરા ગામ પાસે બનેલી રેલવે પ્લેટફોર્મ ધોવાયેલું જોવા મળી રહ્યું છે. વરસાદના કારણે રેલવે પ્લેટફોર્મની 150 ફૂટ કરતાં વધુ સાઇડની દિવાલો નીચે પડી ગઈ છે અને પ્લેટફોર્મનું ધોવાણ થઈ ગયું છે. મહેસાણા રેલવે વિભાગે કરેલા ભ્રષ્ટાચારની પોલ ખુલી ગયેલી જોવા મળી રહી છે. વેણપુરા ગામે પાસે બનેલું રેલવે પ્લેટફોર્મ પણ વરસાદના કારણે ધોવાઈ ગયું છે. જો કે ટૂંક સમયમાં જ બનેલા રેલવેના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવી રહ્યું છે અને રેલવે વિભાગે કરેલા કામને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.